હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મસાલા ઢોસા, તે પણ લારી કે રેસ્ટોરન્ટમાં મળે તેવા એકદમ ટેસ્ટી સાઉથ ઇન્ડિયન રીતે મસાલા ઢોસા. આપણે તેમાં બટેટાનો મસાલો અને સંભાર બનાવીશું. તો મિત્રો, ઘરે બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો સૌપ્રથમ આપણે પહેલાં દાળને અડધી કલાક પલાળી અને આપણે તેને બાફવા મૂકી દેવી. દાળ આપણી સરસ રીતના બફાઈ જાય તે માટે ત્રણથી ચાર વિસલ વગાડી દેવી. હવે આપણે બીજા કુકરમાં બટેટા પણ બાફવા મૂકી દઈશું. દાળ સરસ બફાઈ ગઈ છે, તો આપણે હવે તેને બ્લેન્ડ કરી લઈશું. હવે ગેસ ચાલુ કરી અને એક પેનમાં ત્રણથી ચાર ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એકથી બે ચમચી રાઈ એડ કરી દઈશું. તો હવે આપણે તેમાં અડદની દાળ પણ વઘારમાં એડ કરી દઈશું અને સાથે એક ચમચી જીરું અને સૂકા લાલ બે મરચાં, સાથે તજ, લવિંગ, તમાલપત્રથી આપણે વઘાર કરીશું. હવે આપણે હિંગ નાખી અને લીમડાના પાન અને ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે આછા ગુલાબી રંગની સરસ તેલમાં સાતળવા દઈશું. ડુંગળી આપણી સરસ આછા ગુલાબી રંગની સતળાઈ ગઈ છે, તો હવે આપણે તેમાં ટમેટાં પણ એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં હળદર, લાલ મરચું પાવડર તે બધું એડ કરી દઈશું. આ બધો મસાલો છે તે આપણે એકદમ તેલમાં સરસ રીતના સાતળી લઈશું, જેથી કરીને મસાલો કાચો લાગે નહીં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવું. આપણો મસાલો સરસ સતળાઈ ગયો છે, તો હવે આપણે તેમાં દાળ પણ થોડીક એડ કરી દઈશું. દાળને સરસ રીતના હલાવી અને ઉકળવા મૂકી દેવી.
સંભારમાં લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. સંભાર આપણો ઉકળીને સરસ એક રસ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં બાદશાહનો સંભાર મસાલો આવે તે એકથી દોઢ ચમચી આપણે તેમાં એડ કરી દેવો. તેનાથી ટેસ્ટ સરસ આવી જાય છે.
આપણો સંભાર સરસ ઉકળી ગયો છે. તો હવે આપણે તેમાં ધાણા ભાજીથી ગાર્નિશ કરી દઈશું. ધાણા ભાજીથી ટેસ્ટ પણ સારો એવો આવે છે. સંભાર આપણો બની ગયો છે. તો હવે આપણે બટેટાનો મસાલો બનાવીશું. હવે આપણે પેન લઈ લઈશું અને તેમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરી દઈશું. પછી આપણે તેમાં પાંચથી છ લીમડાના પાન અને હિંગ એડ કરી દઈ અને પછી આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે સરસ આછા ગુલાબી રંગની સાતળવા દઈશું. ત્યાર પછી આપણે તેમાં લીલા મરચાં કાપેલા અને ટમેટાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવું. અડધી ચમચી હળદર એડ કરી દેવી. આવી રીતે જો બટેટાનું શાક તમે બનાવશો તો પૂરી સાથે પણ ખાવાની મજા આવે છે. આમાં આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું.
હવે આપણી હળદરનો સરસ કલર આવી ગયો છે, તો આપણે જે અગાઉ બટેટા બાફેલા છે તે આપણે એડ કરી દઈશું. બટેટા આશરે ચારથી પાંચ મોટા હતા તે મેં હાથેથી ક્રશ કરી અને આવી રીતના હલાવી લેવા. હવે આપણા બટેટાનો મસાલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે તેમાં ઉપરથી અડધી ચમચી કિચન કિંગ મસાલો અને ધાણાભાજી એડ કરી દઈશું. હવે આપણે ઢોસાના ખીરામાં મીઠું સ્વાદ પ્રમાણે નાખી, સાથે પાણી પણ નાખી અને સરખી રીતના મિક્સ કરી દઈશું.
ઢોસાનો તવો ગરમ થઈ જાય એટલે આપણે તેમાં પાણીના છાંટા નાખી અને કપડાથી લૂઈ લેવું.
હવે આપણે ઢોસાના બેટરનો એક ડોયો લઈ અને સરખી રીતના ગોળ ગોળ આપણે આવી રીતે ફેરવી લેવું. હવે આપણે ઢોસાને બટર અથવા તેલથી શેકી લઈશું. ઢોસો આપણો સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે, તો બટેટાનો મસાલો છે તે સરખી રીતના સ્પ્રેડ કરી દઈશું.
તો હવે આપણા ઢોસા લારી કે રેસ્ટોરન્ટ જેવા ક્રિસ્પી અને કરારા રેડી થઈ ગયા છે. જો તમને મારી આ ઢોસાની રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો.